સુરત રેલવે પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી મોટા પાયે ગાંજાની ગેરકાયદેસર હેરાફેરી પકડી છે. કાર્યવાહીમાં પોલીસે કુલ ત્રણ પોઈન્ટ પાંચસો પચીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. સુરત રેલવે એસઓજી પોલીસને નશીલા પદાર્થોની હેરાફેરી રોકવામાં મોટી સફળતા મેળવી છે. Mission Clean Operation railway station અંતર્ગત પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી છત્રીસ પોઈન્ટ પાંચસો પચીસ કિલો ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લેવાયો છે. આ ગાંજાની બજાર કિંમત આશરે ત્રણ પોઈન્ટ પાંસઠ લાખ રૂપિયા છે. પોલીસે ગાંજો લાવનાર પ્રતાપચંદ નામના વ્યક્તિની ધરપકડ કરી છે. ધરપકડ દરમિયાન તેમની પાસેથી એક મોબાઈલ ફોન અને રોકડ રકમ પણ જપ્ત કરવામાં આવી છે, જેથી મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા થાય છે. રેલવે પોલીસની આ કાર્યવાહી ખૂબ જ સરાહનીય છે અને નશીલા પદાર્થોની તસ્કરી રોકવાના તેમના પ્રયત્નો ખૂબ પ્રશંસનીય છે.
જય હિન્દ, નમસ્કાર. માનનીય પોલીસ મહાનિદેશક Shri Manoj Agarwal sir, C I D Crime, Crime and Railways, Gujarat રાજ્ય, ગાંધીનગર તથા ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિદેશક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ, રેલવેઝ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક Shri Abhay Soni sir, Western Railway uni- unit Vadodara નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલમાં આંતરરાજ્ય દ્વારા રેલવે ટ્રેન મારફતે થતી નશાકારક તથા માદક પદાર્થોની હેરાફેરીને સ- સદંતર નેસ્તનાબૂદ કરવા માટેની સીધી સૂચના આપવામાં આવેલ, જે સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ હાલમાં પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અભય સોની સાહેબ દ્વારા શરૂ કરવામાં આવેલ મિશન ક્લીન સ્ટેશન અ, અભિયાન અંતર્ગત પણ અ, કામગીરી હાથ ધરવામાં આવેલ હોય, જે કામગીરીના ભાગરૂપે હાલમાં એસઓજી પીએસઆઈ ડીડી વણકર સાહેબ તથા તેની સમગ્ર ટીમ સાથે અ, અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ હોય, જેઓએ તેની પોતાની સમગ્ર ટીમને સાથે લઈ અને આજ રોજ એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ અ, ટ્રેન નંબર બાર આઠસો ત્યાસી પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં અ, પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન એક ઇસમ નામે પ્રતાપચંદ્ર અર્ખિત, જાતે ગોળા, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો મજૂરી, રહે ભક્તિનગર, ભેસ્તાન, સુરત, મૂળ રહે ગામ ટિંડી ગોછા અસુરા બાંદા, તાલુકો સોડા, જિલ્લો ગંજામ, ઓરિસ્સા પાસેથી કુલ છત્રીસ પોઈન્ટ પાંચસો ને પચીસ કિલોગ્રામનો ગાંજો, જેની કિંમત છે ત્રણ લાખ પાંસઠ હજાર બસો પચાસ રૂપિયા. આ ઉપરાંત તેની પાસેથી મળી આવેલો મુદ્દામાલ પૈકી એક મોબાઈલ, જેની કિંમત છે પાંચ હજાર રૂપિયા અને રોકડ રકમ પાંચસો રૂપિયા, જેથી કુલ મુદ્દામાલની કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેનો ગુના નંબર છે સોળ ત્રેપન ઓબ્લિક બે હજાર પચીસ, એનડીપીએસ સેક્શન આઠ સી, વીસ B part two C twenty nine મુજબ એનડીપીએસનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે, જેનું પંચનામું અમો સુરત પોસઈના રૂબરૂ કરવામાં આવેલું છે અને આ સમગ્ર પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવેલી છે.